હાલની પરિસ્થિતિએ ડાંગરની રોપણીનું કામ પરિપૂર્ણ થયેલ છે. કેટલીક જગ્યાએ રોપણીનું કામ ચાલુ છે. ત્યારે ડાંગરના પાકની અંદર પાયાના ખાતર તરીકે યુરિયાની ખેડૂતોને તાતી જરૂરિયાત છે, પરંતુ એ જરૂરિયાતોને ધ્યાને રાખીને સરકારશ્રીએ યુરિયા તાત્કાલિક ધોરણે અને સમયસર પૂરું પાડવું જોઈએ. પરંતુ હાલની પરિસ્થિતિ ક્યાંક ને ક્યાંક અલગ છે. Wankal મોટા કદની વેપારી મંડળી ખાતે ખેડૂતો સવારથી 6 વાગ્યાથી લાઇનમાં ઊભા છે અને છતાંય હાલની પરિસ્થિતિએ જથ્થો ખૂટી ખૂટી પડે એવી પરિસ્થિતિ ઊભી છે. ત્યારે જે લાઇનમાં ઊભા રહેનાર ખેડૂતોને જથ્થો આવશે પછી યુરિયા મળે એવી પરિસ્થિતિ છે. ત્યારે આ ખેડૂતો માંગણી કરી રહ્યા છે કે એમને સમયસર અને તાત્કાલિક ધોરણે યુરિયાનો જથ્થો પૂરો પાડવામાં આવે. એ ક્યાંક ને ક્યાંક ખેડૂત હિતમાં નથી. ભૂતકાળની અંદર સરકાર દ્વારા ખેડૂતોની આવક બમણી કરવાની જે વાતો કરવામાં આવી હતી એ વાતો ક્યાંક ને ક્યાંક પોકળ સાબિત થઈ રહી છે અને આ ભાવ વધારો તાત્કાલિક ધોરણે ખેડૂત હિતમાં પાછો ખેંચાવવામાં આવે એવી ખેડૂત તરીકે માંગણી કરીએ છીએ.